એ બધા આવી ગયા?
હા, ઓ સાહેબ.
તો હાજરી પૂરું ધ્યાન રાખજો હવે.
હા.
ભરત
સાહેબ એ નહીં આવ્યો,
કેમ નહીં આવ્યો?
એની મરજી.
હારું બલ્લુ
સાહેબ, એ લેશન ખાઈ ગયો.
હે લેશન ખાઈ ગયો?
સાહેબ, એ નહીં, કૂતરો લેશન ખાઈ ગયો.
Bhupat,
Yes sir.
Lalaji,
Yes sir.
Abhik,
Yes sir.
ત્રણે વખત તું ના બોલ્યો?
ઓવે.
કેમ?
ઈ શરમ આવે એટલે.
શહેરમાં આવો તો ભણવા શું કરવા આવો, ઘેર રોકી કે?
ઈયન તો નહીં આવવું હતું, પણ ઈયન ઘેરથી મારીને મિલી.
એ લેશનમાં હું લાયા તમે?
તું શું લાવે?
હું તો લે એકલા શિવ મમરાજ લાયો. ઓવે, તું લાયો તો?
હું તો ચટણી રોટલો.
તું લાયો તો?
હું તો જોબ બોલાયો.
બહુ
મને આલજે.
હું નહીં આલું ભાઈ.
એ એ કેમ લડો?
એ તને નતું આલ્યું? સાહેબ આ લેસનમાં આગળ આવ્યો.
લેશન એનું ચોથી હાલે.
સાહેબ, એને લેશન માંગ્યું હતું.
કાલ મેં એને આલ્યું તું.
એટલે હાલ કોક દોબુ નું કહેતો હતો, શું લાયું?
આર્યો.
હા રે.
રિક્ષામાં આવજે અમારા જોડે હો, આપણે બે નાસ્તો કરીશું.
સારું સાહેબ.
Come in sir.
Coming. A oh my, થેલો મેલી ઓમાય. મોડો કેમ આવ્યો?
સાહેબ છે, મેં પાયલી પડી ગઈ હતી એટલે મોડો થઈ ગયો, ગોતવા રહ્યો હતો.
તારે તો અમે પાયલી પડી ગયેલી જ છે. તું નિહાળમાં તને બિહાર ને પેલા ધોરણથી તાણીથી જ પડી ગયેલી છે. અત્યારે ફેર પડી ગઈ. બે જા.
એકડે મેંઢો 11 બગડે.
ઉભા
હા સાહેબ.
ઉભા થતા નીકળી આવડે ને.
હા.
એકડી બોલ દે. એ હું આપડે બધા
એક કેમ થાય? એકળ એકો. બે કેમ થાય? બગડ બે.
બે જા. એ બે જા.
સાહેબ, તગડો.
તું હો દૂજી એકડી પૂરી ના કરે. તારે એકડી પૂરી થતા થતા તો મારી નોકરી પૂરી થઈ જાય હોય કણ. અભેક ઉભા થા, તું એકડી બોલ હેડ.
સારું સાહેબ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 54 55 56 57 58.
બોલ. બે જા.
એ 5G mobile આવી ગયા?
ના.
તો આના મોર 5G ની સ્પીડ ચોથી આવી?
ઠીક હે.
આ તો 2G માં હેડતો નહીં ના સીધો 5G પહોંચી ગયો.
સાહેબ, હું બોલું?
તારા કોઈ બોલવી નહીં.
Come in sir, come in.
તમે એ ઓમાય ચમ મોડો આવ્યો તું?
સાહેબ, આ દશરથની પાયલી પડી ગઈ હતી તો ગોતાવતો હતો એને.
તે એ તો કહીએ આવ્યો તો તું ચમ મોડો આવ્યો?
સાહેબ, એની પાયલી નીચે હું પગ મારો એમ પાયલી માર પગ નીચે દાબીને ઉભો તો હીરો જાય તાણી પાયલી લઈને આવતો રહું કે હું?
ચોરી કરે બેજા. રમેશ ઉભો થા.
હા સાહેબ.
તમે કેટલા ભાઈ?
મેં સાહેબ ચાર ભાઈ.
તો બાકીના ત્રણ શું કરે?
જો સાહેબ, એક ભાઈ વકીલ, એક એન્જિનિયર અને એક ચોર.
હા હા હા, તો તું શું કરે?
શું સાહેબ, તમે કાંઈ ભણવા નહીં આવતો હોય કણ?
અલ્યા ઓય, પણ ઉભો રે, પેલા ચોરને શું કરવા ઘરમાં રાખો? એને તો બહાર કાઢી મેલો.
સાહેબ, એમ ઘટાતો છે, એ તો ઘરનું પૂરું જ કરે, બાકી પેલા બે તો બેરોજગારી ઘટાય એને સાહેબ. બેજો.
લઈ જા. મારું બેટું ચોર પૂરું કરવા માંડે. આ બે તો ગણાયો અને ત્રીજો ચોર ચિયો. મને તો હાર્યો જ લાગે વાની, અમે પાયલી ચોર જ છે હાર્યો. એ એ શું તું એ
પેલી ખાલી કીડી ખાધી હતી.
ઉભા થા. તાર મોટા ભાઈ નું નામ બોલ.
મારા મોટા ભાઈ નામ ગુજરાત, પંજાબ, હરિયાણા, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, મણિપુર.
હા, બસ બસ, હું રાજ્યનું નામ નહીં કહેતો, તાર મોટા ભાઈ નું નામ કહું.
એ હાલ વળી તમે કીધું એ રહ્યું રાજ્યો.
શું? બેસ બેસ. એ એ ભૂપત, એ વંતાજ ઉભા થા.
સાહેબ ફસાઈ ગયું.
સૌથી વધારે વરસાદ ચો પડે?
સાહેબ જમીન ઉપર.
જમીન ઉપર પડે? બેસ તો બે જા. જમીન ઉપર પડે, જમીન ઉપર જ પડે વરસાદ તો. અમે
સાહેબ, એક વાત કહું, આ તમે કઈના
આમાં બેસ પેલા.
ઉભા થાય કે બોલ હવે.
એમ કહું, આ તમે આમાં કઈ ના બધા પ્રશ્ન પૂછો. હવે હું કહું કે હું તમે પ્રશ્ન પૂછ્યો એનો તમે જવાબ આલશો?
હા પૂછ, હાલે હું જવાબ.
અને નહીં આલી કહો તો?
એવો કોઈ જવાબ ના હોય હું ના હાલી કહું.
નહીં આલી કહો તો કહો, બોલો પેલા બોલો સરહદ ઉપર.
ના હાલું તો તમને અઠવાડિયાની રજા.
સાચું ને? એટલે વપડો બધા
સાચું?
હોવે.
હા
પૂછું.
અમીના
હા પૂછો.
ખતરનાક પૂછજે પાછો.
હા
એ બંધા તને પૂછ્યું,
સાહેબ, એવી ચી દાળ કે જે ભાતમાં ના ખવાય?
વાતમાં ના ખવાય
હા બોલો બોલો.
એ તો નહીં ખબર.
કહું સાહેબ, ઈ ધાણા દાળ.
તો
જીતી જાઓ આપણે સાહેબ. ત્રણ જ પ્રશ્નો બા, ત્રણ જ પૂછ્યું.
આ બીજો પૂછ.
બીજો પૂછું હો, વરાગજો.
એક તો જીત્યા આપણે.
સાહેબ, એવી કઈ સિટી કે જેમાં કોઈ રહેતું જ નહીં?
નહીં ખબર.
નહીં ખબર ને સાહેબ? ઈ કેપેસિટી. કેપેસિટીમાં કોણ રહે?
હા
બે. હવે છેલ્લો પૂછું સાહેબ, એવો કયો ડ્રેસ છે જે કોઈ પહેરતું જ નહીં? બોલો બોલો. નહીં ખબર ને સાહેબ? ઈ એડ્રેસ. આટલું નહીં યાર, તું સાહેબ છે ભણાવવા આયા. હેડો લે, રજાઓ આપણે તો
પોપટ.
હડો
સાહેબ, અઠવાડિયાની રજા ને હોય.
સાહેબ અમે જઈએ હવે. આપણે અઠવાડિયું રજા.
સાહેબ, અમાર પેન્ટ લઈ જવો, પાથરવા લાવ્યો તો. આ હું ઘેરથી મારા કાકાને ધોતિયું લાવ્યો હતો.
સાહેબ, આટલું ના આવડ્યું? અઠવાડિયે રજા હલાય કે નહીં?
એ આને પાલી હડો, ઉપાડો લે.
વાગે શરણાઈ ઢોલ વાગે બેન્ડ વાજા, યાર મારો દોસ્ત બન્યો વર રાજા. હે યાર મારો દોસ્ત બન્યો વર રાજા.
માણસે આર્યા પ્રશ્નો તો મેં કોઈ દાડો ભણવા મોપડ્યા જ નહીં. આ ચોથી ગોતી લાયો. મારે હવે શીખવા જવું પડશે ચોક, નકર મારે હાર્યા મને નોકરી નહીં કરવા દે હવે.